સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે દેશભરમાં ઉજવણી થઈ, જેના ભાગરૂપે મોરબીના જિલ્લા કક્ષાની એકતા યાત્રાનું આયોજન પણ કરવામાં આવ્યું. આ યાત્રામાં રાજ્યકક્ષાના મંત્રી કાંતિભાઈ અમૃતિયા, રાજકીય આગેવાનો, કલેક્ટર સહિતના અધિકારીઓને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા. યાત્રા મોરબીના સનાળા રોડ ઉપર આવેલા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાથી શરૂ થઈને મણિ મંદિર સુધી યોજાઈ હતી. આ યાત્રાનું પ્રસ્થાન મોરબીના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના મંત્રી તેમજ રોજગાર કૌશલ્ય મંત્રી કાંતિભાઈ અમૃતિયાએ સનાળા રોડ ઉપરથી સરદાર પટેલની પ્રતિમા પાસેથી કરાવ્યું હતું. આ પ્રસંગે માજી મંત્રી બ્રિજેશભાઈ મેરજા, ધારાસભ્ય દુર્લભજીભાઈ જેથરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ જયંતિભાઈ રાજકોટિયા તેમજ મોરબી જિલ્લા પંચાયત પ્રમુખ હંસાબેન પારઘી, મોરબી શહેર ભાજપ પ્રમુખ ઋષિભાઈ કેલા સહિતના અગ્રણીઓ અને કલેક્ટર સ્વપ્નિલ ખરે ઉપસ્થિત રહ્યા. વિવિધ શાળા કોલેજના વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં એકતા યાત્રામાં જોડાયા. યાત્રા શહેરમાં મુખ્ય માર્ગો ઉપરથી પસાર થઈ અને જય સરદારના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.